હેલો મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા? સ્વાગત છે તમારું અમારા મસ્ત મજાના ફ્રેશ અને રમૂજી બ્લોગમાં.
જય સિયારામ, good morning.
જય Siyaram, good morning.
તો આજનો એક પેલા સુવિચાર કહી દો મસ્ત મજાનો.
માત્ર પ્રયત્નો કરવાથી સફળતા નથી મળતી, સફળતા માટે છે ને આપણી જીત પણ હોવી જોઈએ.
સાચી વાત હે. ખાલી પ્રયાસ કરતા રહીશું તો કઈ નહીં, એક જીદ હોવી જોઈએ કે હું કરીને જ.
હા, કારણ કે કરીશ કરીશ ને કરીશ, ગમે એ થાય.
ઓકે, જય શ્રી કૃષ્ણ બા, મજા આવે અહીંયા?
જય શ્રી કૃષ્ણ. હો, મજા આવે છે હો, સરસ.
આયા
તો વાંધો નહીં.
હા.
હવે કંટાળો નથી આવતો ને?
ના, મજા જ આવે ને.
જય શ્રી કૃષ્ણ મમ્મી,
એ જય શ્રી કૃષ્ણ બટા.
શું કરતી હતી?
હવે જો શાક લેવાની તૈયારી કરું, ઠેલી ગોતી ને હાલી શાક લેવા.
કાંઈ નહીં, હાલો અત્યારે ખમણ લઈ આવો આપણે.
ખમણ લઈ આવો, ફાફડા થોડું બાને મજા આવે.
હા, ફાફડા ને એવું, બાને મજા આવશે. અને બાને નવસારીના ખમણ એકવાર ખાધા, જો કે ખાધા જ છે આપણી ઘર, બે ત્રણ વાર આવ્યા ત્યારે નહોતા ખાધા.
ખાધા તારે?
હા, જો આશીષ તો છે ને ખમણ ને ફાફડા ને એવું બધું લેવા ગયા છે, તો આપણે છે ને થોડી થોડી રસોઈની તૈયારી ચાલુ કરી નાખીએ એટલે આપણે લેટ ન થાય, કા બા?
હા.
હા, અને આજે છે ને અમારા રસોઈમાં છે ને રીંગણા, બટેકા, ટમેટું, વટાણા બધું મિક્સ શાક કરવાનું છે, કારણ કે મિક્સ શાક કેદુનું ખાધું નથી અમે. બાવશે ને બા?
હા હા, ભાવશે બધું સરસ.
તો બસ. અને બા મજા આવી ગઈ ને અહીંયા?
હા, મજા આવી ગઈ હો, સરસ.
તો બસ હાલો. જો હે ને મેં શાક વઘારવાનું હજી ચાલુ કર્યું હતું ને લસણ મરચું ખાની, ત્યાં આશીષ આવી ગયા. તો હવે બધા હે ને આપણે ખમણ ને એવું બધું ખાઈ લે, બરોબર ને?
હાલો હાલો, ખાઈ લઈ.
હા, અને હજી નીંદર ઉડી કે ન ઉડી તમારી?
મારી તો અસલ ઉડી ગઈ, તારી બે અસલ નીકળ્યો તો લે.
અવાજ નથી નીકળતો. તો હાલો, જો મમ્મીએ ડીશ બીસ બધું તૈયાર રાખ્યું છે, હવે આપણે છે ને આ બધું કાઢીને ખાઈ લઈ.
હાલો હાલો, મસ્ત મજાના ફાફડા અને ખમણ, પાછા નવસારીના ખમણ સી.
હા, હાલો બા, આવતા રહ્યો અહીંયા. હાલો. હા,
અહીંના ખમણ હારા હો મોરબી કરતા.
મસ્ત જ છે, હું ક્યાં ના પાડું,
આ એમ હવે આજ ખાવાના હે, મોરબી ભૂલી જઈ હવે, ભૂલી ગઈ ને?
ભૂલી ગઈ.
આ એમ આ નવસારી આવી ગયા એમ, હજી મોરબી મોરબી નથી થતું ને.
જો બધાય ઊભા થઈ ગયા, પણ આ જો સાહેબ આપણા
છેલ્લું ખમણ હે તો ખાઈ લઉં.
બા હજી લગીન ઈ ખાય હે, બધાય ઊભા થઈ ગયા.
હા, તો ખાવા દે, ખાવાનું જ હોય ને.
જો બા જમાઈની સાઈડ લે હે.
હા, તો જમાની સાઈડ લેવાય ને.
હવે આ બા તારી સાઈડ લે તો આ બા વાળી સાઈડ લઈએ ને.
ઈ વાત સાચી હો. જો એક હે ને મોટો ડખો થઈ ગયો હે. સાનવી રહી ની આયા ક્યારની બેઠી, એનું કારણ એક જ છે કે એને ઘરે હે ને મિક્સર તોડી નાખ્યું હે. એટલે મમ્મી ખીજાય ને એટલે આયા બે કે જાતી નથી ઘરે, કે મમ્મી મગજ થોડોક શાંત થઈ જાય ને પછી ઘરે જાય, નકર વારો ચડવાનો હારી પૈટનો. સાનું ઘરે નથી જાવું ના.
મિક્સર તોડીને આવતા રહ્યા હે બે,
ઈ છે ને અહીંયા અંદર રૂમમાં મિક્સર પડ્યું હતું, તો ઈ છે ને આમ બંદૂક લેવા આમ ગઈ હશે ને એની તો મિક્સર પડી ગયું હતું, પ્લાસ્ટિક ઉપરનું આવે ને નીકળી ગયું થોડુંક, એટલે તો મેડમ નહીં ખીજાય મમ્મી.
બધું તૂટી ગયું, કટકા થઈ ગયા.
હાલું જ કેવા આવું મમ્મીને.
હે નહીં જાય હવે, ઈ અહીંયાથી હલવાની નથી, નકર ઈ 5 મિનિટ રહે ને વરી જાય ને વરી આવે એવું કરે.
નો જાય.
શું કરે છે ખુશી?
આ બધું હે ને હવે સાફ કરવા પડશે બધાય ખાનામાં, કારણ કે બધી કટલેરી આમથી આમ થઈ ગઈ છે. તો હવે આમને થોડું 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 કરીને બધું સાફ કરતા રહી. શું કેવું?
કર નાખો, કર નાખો. મેડમની કટલેરી આમ તેમ થઈ ગઈ, વરી ખરાબ થઈ જશે ને મારે લઈ દેવી પડશે.
જાઓ ને આ બસ લઈ દેવાની જ ઉપાધિ હો, ખરેખર તમે ગજબ હો.
લઈ દેવાની ચિંતા હોય ને.
હા જો આ ઇયરિંગ્સ આપણે ક્યાં આ ડાકોરથી લીધા હતા ને?
લે, ડાકોરથી લીધા તા.
હા, ડાકોરની યાદો, કંઈક કંઈક વસ્તુમાં યાદો તો જોડાયેલી હોય.
બીજ
જો આપણી બપોરે બપોરે ફ્રી હોય ને ત્યારે થોડું થોડું કરતા રહીશું.
હોય જ ને.
જો પછી બપોર સુઈ જાય ને તો મેળ ન પડે. હવે
ના ના, બપોરે હું બે એક દી તો હજી એની હોવું પડશે ત્યારે ઓલું થઈ છે.
મારે તો હાલશે, મારે તો આજે સુવું નથી. જો હું તો છે ને બધું થોડું થોડું કામ કરતી રહું.
હા, તો કર નાખ, હું હુઈ જઈશ આજ, કેમ કે ગઈકાલે હું નતો હુતો ને હું હજી હુતોય નથી.
તમે સુઈ જાઓ.
હા, હું હરખી.
હું તો કાલે હુઈ ગઈ હતી, તમે કામ કરતા હતા, પણ હું આજે જાગીશ ને તમે સુઈ જઈજો.
હા, એમ ખુશી શેકે હે જીંજરા. મમ્મી લઈ આવ્યા હવારના કેટલાય, પણ અડધા શેકે અત્યારે ને પછી વધારે નકર પછી ઓલા થઈ જાય કા, ચીકણા ચીકણા થઈ જાય કા ખુશી?
મેં કીધું આપણે રાતે બીજા શેકશું પાછા ખાવા માટે, મજા આવશે, બધા હારે બેસીને ખાશું.
તાજે તાજા શેકીને ખાઈ લેવાના.
હા હા, તો મેં લાવ થોડાક આશીષ કે મારે ખાવા હે ને, મેં કીધું મારે ખાવા, થોડાક શેકી નાખી. હજુ આપણે તો રંગોળી ને આ તેમ બધું કરવાનું છે, મસ્ત મસ્ત ફૂલ તૈયારી.
ફૂલ તૈયારી જોઈને કરીને રાઈતે કરશી મસ્ત મજાની રંગોળી.
એક નવીન રેસીપી કયો આશીષ, કંઈક બનાવવા જેવી હોય તો.
મારે તો બધું નવીન જ છે, જે બનાવો એ ખાઈ લઈએ આપણે તો. <laughs> મારે તો ખાવાથી કામ ને, રેસીપી તારે વિચારવાની હોય.
ઓલું આલુ ટીકી બનાવી હે?
આલુ ટિક્કી, આલુ ટિક્કી બનાવ, આલુ ટિક્કી ચાટ.
હા,
ઓકે, બનાવાય, મજા આવે ઈ વસ્તુ.
મેં કોઈ દી ઘરે નથી બનાવી એટલે
એ નવી રેસીપી આખી, એવું ઘરે આપણે ઓછું ખાઈએ એટલે
તો આપણે બનાવી.
બનાવી બનાવી આલુ ટિક્કી ચાટ.
જો આપણા ફેમિલી ફંડના મેમ્બર્સ છે ને અમને મળવા આવ્યા છે. જય શ્રી કૃષ્ણ બધાયને. અહીંયા છે ને અમારી ઘર છે ને એની બાજુમાં લગ્ન હતા તો ત્યાંથી આવ્યા છે. બા કેટલા ખુશ છો?
ખુશ જ હોય ને, આપણા વ્યુઅર્સ આપને મળવા આવે તો ખુશ ન હોય?
હા.
ખુશી, એક પ્રોબ્લેમ થઈ ગયો છે.
શું
ગાડી આપણી નીકળે એમ નથી, આખું પાર્કિંગ ફૂલ થઈ ગયું છે.
ફૂલ હે?
શું કરશું?
મને ખબર હે, હું નીચે ગઈ હતી ને બધું ડેકોરેશન કરવા આપણા ફ્લેટનું બધું અહીંયા, તો મને ખબર પડી કે મેં તો ગાડી નીકળે એમ નથી, કારણ કે અહીંયા છે ને મેરેજ છે, તો એ બધા મેરેજ વાળા છે ને ગાડી મૂકી દીધી છે.
હા, બધે મેરેજ વાળા ગાડી છે ને આડી રાખી દીધી, તો અમારી ગાડી નીકળે એમ નથી. અમારે જમવા જવું તો બહાર. તો એક કામ કરો,
અમારે બારે રેસ્ટોરન્ટમાં જમવા જાવું તું, પણ હવે છે ને બહારથી લઈ આવી આપણે આશીષ તો.
એક કામ કરો, લઈ આવી. <laughs> ઈ જ કહું, લઈ આવો. હે મમ્મી, લઈ આવી.
ના લઈ આવાય, બિચારાને લગન એ ગાડી રાખી હોય તો આપણે એને તકલીફ
હા, લઈ આવે. હા, ગાડી મૂકીએ તો.
હા, એ તો કાંઈ વાંધો નહીં, એક દી ભલે ને આપણે કાંઈ આપણે લઈ આવીએ, એમાં શું હે, 5 મિનિટ થાય.
ન દેવાય, ઈ બરાબર. હા હા, લઈ આવી, એમાં હું હતું.
પછી છે ને ગાડી છે ને હાવ ઓછી જગ્યા હે, નીકળે એમ નથી, પાછી ક્યાં આમાં ગાડી કાઢવી એમ એટલા માટે તો ખોટા આશીષ હેરાન થાય.
હા, એટલે જ ને, મહેમાનને ક્યાં હેરાન કરવા.
સાચી વાત છે. આજે છે ને ઘણી બધી કોમેન્ટ્સો આવી તમારા લોકોની કે ખુશી તે તારા પપ્પાનું નામ રોશન કરી નાખ્યું, પપ્પાનું નહીં તમે આખા પરિવારનું નામ રોશન કરી નાખ્યું, તો બધાને thank you so much.
ખુશી હે જ નામ રોશન કરી જ નાખે ને.
આ એનું નામે ખુશી હે ને બધાયને ખુશી કરે.
અરે વાહ.
હા, અરે વાહ, સાચી વાત હે.
તો હાલો આજે શું ખાવું છે બધાને બોલો.
ઢોસા આપણે જે નક્કી કર્યું તો એ ઢોસા જ ખાવા છે બધાને.
ઢોસા ખાવા છે ને? કઈ વાંધો નહીં, ઢોસા.
ભાવે ને મમ્મીને ને એને વધારે ભાવે ને, કઈક બીજું લાવશી તો એમને નહીં ભાવે.
હા,
ના બરાબર હે, લઈ આવ.
ઢોસા જ લઈ આવો.
હા, લઈ આવ.
કારણ કે બા આવે ને ત્યારે હું પાઉંભાજી ને બધું તો દર વખતે કરીએ, એટલે આ વખતે કંઈક અલગ કરી, બરોબર ને?
હા,
હા,
બા અગાડી અમારી ઘરે આવ્યા હતા, પણ ત્યારે અમે વ્લોગિંગ ને એવું નહોતા કરતા,
ત્યારે તો કઈ શૂટ કે એવું કાંઈ કરતા જ નહીં અમે, યુટ્યુબ જ ચાલુ નહોતું.
યુટ્યુબ જ નહોતા ચાલુ કરતા.
આશીષ ઢોસા લઈને આવી ગયા છે, જો બધાએ હવે છે ને ખાવાનું ચાલુ કરી દીધું
હાલો ઢોસા ખાવા, મસ્ત મજાના એકદમ ક્રિસ્પી ક્રિસ્પી બનાવડાવ્યા હે. બાને એને ક્રિસ્પી બહુ ઢોસા ભાવે, એટલે મેં કીધું ઓલાને કીધું ક્રિસ્પી કરજે.
એકદમ. હા
મને એકદમ એનો કિસ્તી જોઈને તો જ ભાવે.
હા, તો ચાલો હવે બધાય જમી લઈ જોવો અમે.
હાલો હાલો,
હાલો પછી જમીને આપણે છે ને રંગોળી ને એવું બધું કરવાનું છે, ખબર હે ને?
હા, મસ્ત મજાની રંગોળી કરશું.
હા
જમીને ફ્રી થઈ ગયા અને બધા એને આરામથી બેઠા હે. બા ને ખુશી તૈયારી કરે હે, મસ્ત મજાની રંગોળી બનાવે હે.
હા, જો આપણે છે ને મસ્ત મોટી રંગોળી બનાવી નાખી.
કેવી બનાવવાના?
હવે જોઈએ, ડિસાઈડ કરી છે એ જ બનાવશું, પણ નક્કી નહીં હવે.
કાંઈ નહીં, બનાવી લ્યો બનાવી લ્યો.
તો હું ભાભી ને બધાય મસ્ત કરીને બનાવી. હાલો તમારે કલર પુરાવાના હો.
હા, હું દોરી દઈશ, કલર નહીં પૂરતો.
આ દોરી દેજો, કલર અમે પૂર નાખશું.
હા, શું કરો હો બા?
આ જો તોરણ હવાર બાંધવાનું ને એટલે તોરણ બનાવી.
બા ને દાદા બે તોરણ બનાવે હે.
તો
બધી બાજુ તૈયારીઓ ચાલુ હે એમને.
હા, તૈયારી તો હોય જ ને.
આ બાજુ તોરણ કરે હે, મેડમ રંગોળી કરે હે. જો મેડમ હારી રંગોળી કરજો.
હા રે, એક નંબર રંગોળી.
ઓકે, મેડમ ની હે ને રંગોળી બની ગઈ. મેડમ બની ગઈ હે ને?
હા, કેવી બની આશીષ?
હવે બતાવું ને બધાને, હજી બતાવી નથી મેં.
બતાવો બતાવો,
જાઓ મેડમે મસ્ત મજાનું મંદિર બનાવ્યું છે.
કેવું સરસ બન્યું.
વાહ, સરસ બનાવી. જય શ્રી રામ.
જય શ્રી રામ.
અરે મસ્તીની બનાવી હો.
બાય આવો.
કે આવું.
કેવી બની?
જય શ્રી રામ. મસ્ત બનાવી દીકરા, બહુ મસ્ત બનાવી.
હે, મસ્ત બની બા.
તાઈ બહુ મસ્ત મંદિર, બધું સરસ.
હાલો રંગોળી તો બની ગઈ. હવે સવાર સવારમાં છે ને મસ્ત મસ્ત બધે દીવડા અને બધું કરશી.
બધું કરી નાખશી.
અને હાલો હવે જો આજે બારનો છેલ્લો દિવસ છે, બા સવારમાં વહેલા નીકળી જવાના છે, તો આપણે બધે જીંજરા ને બધું ખાઈ બેઠા બેઠા મસ્ત બેઠા બેઠા વાતું કરી લઈ.
બેઠા બેઠા વાતો કરી લઈ હારી પટલે. હાલો હાલો.
હા, સાચી વાત, સાચી વાત છે હો.
હાલો
પાછા બા વળી આવે ત્યારે થાય ને.
હા.
એ તો હવે હોશિયાર થઈ ગઈ બહુ જ.
હોશિયાર થઈ ગઈ એટલે તો અમને બધાને આવું શીખડાયું.
પેલા હોશિયાર જ હતી ને બા.
જો બાનું આ સ્વેટર કેવું લાગે?
પેલા હોશિયાર જ હતી.
કારણ કે આ બા આ સ્વેટર રહ્યું ને બાના જે બેન છે ને એમને મોકલાવ્યું.
મસ્તીનું હે.
સરસ છે, હા.
સરસ લાગે છે.
આજે જ આવ્યું ને આજે જ બાએ પહેરી લીધું.
મગફળીનું બધું મોકલાવ્યું હતું ને તો એમને હારે હારે નાખી દીધું, તો બાએ પહેરી લીધું. બા મને કે સારું લાગે છે દીકા તો જ પહેરવું. અરે મેં એક નંબર લાગે છે.
સરસ લાગે હે.
સરસ લાગે, ક્રીમ કલર આવે.
હું બધું ખુશીને પેલા પૂછું હો,
શિયાળો થાય ને તોય ન દેખાય.
હા
પેલા પૂછું જ, ખુશી આ પહેરું? તો કે સાહેબ મમ્મી સરસ લાગે, એટલે હું પહેરું.
ના ના મસ્ત લાગે બા. સવારમાં બધાય વહેલા ઉઠી જઈશું
સવારથી તૈયાર કરી નાખશું, મસ્ત જશ્ન મનાવવાનો.
અને સવારે બાને આપણે મૂકી આવશું. બા પાછા કેદી આવશો?
હવે જે અવાય ત્યારે આવીશ, મારા ઈચ્છા થાય ત્યારે હું ફોન કરીશ તમને.
તો બસ.
હા, તમે અમને ફોન કરજો, અમે તમને ગાડી લઈને તેડી જઈશું.
હારે હારે અમદાવાદ ફરી લઈશું.
હારે હારે અમદાવાદ ફરીને પછી તમને લઈને આવતા રહીશું પાછા.
હા, તો વાંધો નહીં.
તો જો આજનો દિવસ તો છે ને આમને આમ મસ્ત મજાનો વયો ગયો.
બધું કામમાં વહી ગયો. અમુકે આમ તૈયારી કરી, અમુક જણાએ આમ તૈયારી કરી.
હા, બધાએ અલગ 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 બધું કરી નાખ્યું. અને અમારી છે ને ખાસ એક રિક્વેસ્ટ છે કે બધાએ છે ને ઝંડા અને એવું બધું ઘણું બધું લીધું છે, પણ આ જે છે ને 22 તારીખ વહી ગયા પછી છે ને આ ઝંડાની બધું છે ને મહેરબાની કરીને છે ને કચરામાં નિયાનું નાખતા પ્લીઝ, બધાને રિક્વેસ્ટ છે.
હા, અને કોઈને પણ દેખાણો હોય, ઝંડો નીચે પડ્યો હોય તો એ લઈ લેજો.
તો લઈ લઈ શકીએ આપણે. હા
આપણે પણ લઈ શકીએ, ભલે કોઈ બીજાએ ફેંક્યો હોય પણ આપણે એમને લઈ રાખીએ ને વ્યવસ્થિત જગ્યાએ રાખી શકીએ.
હા, કારણ કે આપણે જેટલું આ સેલિબ્રેશન કરીને એનાથી મોટામાં મોટું અપમાન છે ને એ પછી કચરામાં જશે ને ત્યારે બધું પાણી ફરી જશે, બીજું કાંઈ નહીં.
ત્યારે અપમાન થઈ જાય છે. હા, સેલિબ્રેશન તો આપણે ભવ્ય તરીકે કરી, પછી એના પછી જો આપણે એવી રીતે અપમાન કરી નાખી ભગવાનનું ને એનું, તો બધું પાણી ફરી જાય, કામનું નથી.
તો બધું પાણી ફરી જાય, આપણે જે કર્યું ને એ કાંઈ કામનું નથી, એના જેવું થઈ જાય.
તો મહેરબાની કરીને ઝંડા કે કોઈ પણ ભગવાનના ફોટા કે એવું કોઈ પણ નાખતા નહીં.
હા,
જેમ બને તેમ ઘરે રાખજો તો વધારે સારું.
ફોલ્ડ કરીને આપણે મૂકી શકીએ એમનું.
હા, તો ચાલો આજનો આ બ્લોગ તો અહીંયા જ એન્ડ કરીએ.
હા હા, તો તમારી છે ને મસ્ત મજાની થોડી કોમેન્ટો લઈ લઈએ પહેલા.
હા,
તો ફર્સ્ટ કોમેન્ટ છે રામ સોનીની કે હવે જ્યારે ભજીયા બનાવ્યા હતા ને એમાં મરચાં ભર્યા હતા કોઠીને એવું નાખીને, તો એ તમે કઈ રીતે ભરો છો? તો હું તમને છે ને ક્યારેક અમે બીજી વાર બનાવશું ને ત્યારે જરૂર બતાવીશ એની રેસીપી, બરોબર ને આશીષ?
બરોબર.
એક રીટા ગોસ્વામીની કોમેન્ટ છે કે ખુશી દીદી ને આશીષભાઈ ને તમે લોકો છે ને જામનગર આવો ઈ કે હું તમને છે ને મારા તરફથી ફ્રીમાં બાંધણી આપીશ ઈ કે મસ્ત પિંક કલરની કે. તો thank you so much.
Thank you so much.
તો અમે જામનગર જરૂર આવશું ને તમને મળશું. એક કોમેન્ટ છે પલકની કે તમારા સાસુનું નામ શું છે? તો મારા સાસુનું નામ વનિતાબેન છે.
વનિતાબેન છે.
એક કોમેન્ટ હજી છે કે ખુશીદીએ એમના પપ્પાનું નામ રોશન કર્યું, બહુ જ ગર્વની વાત છે ખુશીદી. તો thank you so much.
Thank you,
એક લાસ્ટ કોમેન્ટ છે ભૂમિ પટેલની કે સાચું કહું ને તો લાઈફમાં આવા પતિ પત્ની હોય એન્ડ આવા સાસુ સસરા હોય ને તો શું ઘટે, ઘટે તો જિંદગી ઘટે. રિયલીમાં બહુ સારી રીતે રહ્યો છો બધા, બીજાની શું જરૂર આવા ફેમિલી હોય તો. તો thank you so much.
thank you so much.
બસ તમે આવો ને આવો અમને પ્રેમને સપોર્ટ આપતા રહેજો.
તો આજનો વિડીયો અહીંયા જ એન્ડ કરી દઈએ. તમને અમારો વિડીયો ગમે તો અમારા વિડીયોને લાઈક કરજો, શેર કરજો, મારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને આવી જ રીતના અમને સપોર્ટ અને પ્રેમ આપતા રહેજો. તો બધાને જય સિયારામ, ગુડ નાઇટ, બાય.
જય સિયારામ ને ગુડ નાઇટ બધાને, બાય.